તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે અલગ અલગ તરહની ક્લિપો વાયરલ થઈ રહી છે, તો આપણે ક્લિપો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર હતી કે વિજયભાઈ રૂપાણીના બેસણાની અંદર ગુજરાતના સુપરસ્ટાર કલાકારો પણ આવ્યા હતા અને સારા સારા સિરિયલોના એક્ટરો પણ આવ્યા હતા દોસ્તો. હાલ સુંદરભાઈની ક્લિપ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આપણે એ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો હાલ સુંદરભાઈનું એવું કહેવું છે કે વિજયભાઈ રૂપાણીનો કોલ મારામાં આવ્યો હતો અને હું બીજી હતો, એના કારણે કોલ ના ઉઠાવી શક્યો. ઘડીક રહીને કોલ કર્યો તો વિજયભાઈ રૂપાણી એમ કહેવાય છે કે પ્લેનમાં લંડન જવા માટે તૈયાર થઈ ગયા હતા અને એને એવું કીધું હતું, જે એના વિજયભાઈ રૂપાણીને જે મૂકવા આવ્યા હતા ભાઈ, એને એવું કીધું હતું કે વિજયભાઈ પાછા આવશે તો અમે તમારી મુલાકાત કરાવશું. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સુંદરભાઈ એમ કહેવાય છે કે ખૂબ જ રડી પડ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે સુંદરભાઈ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની અંદર કામ કરે છે દોસ્તો, અને એમ કહેવાય છે કે જેઠાલાલ છે એના શાળા તરીકે છે અને એમ કહેવાય છે કે દયાભાભી છે એના ભાઈ છે દોસ્તો. તમને ખબર જ હશે એ ખાલી સિરિયલ માટે જ ભાઈ છે અને શાળા છે દોસ્તો. તો તમને ખબર જ હશે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો પ્રાર્થના સભાની અંદર એમ કહેવાય છે કે નીતિન જાની પણ આવ્યા હતા. નીતિન જાનીનું પણ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. નીતિન જાનીનું એવું કહેવું છે કે વિજયભાઈ રૂપાણી એમ કહેવાય છે કે બહુ સારા વ્યક્તિ હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી.